રાજા પાંડુ એ પોતાની બંને પત્નીઓ સાથે વન વિચરણ માટે નીકળે છે અને પોતે શિકાર ઉપર જાય છે. ત્યારે રતિ ક્રીડા કરતા બે મૃગને જોવે છે, એટલે કે બે હરણને જોવે છે અને તેમને જોતા વે તેમના પર નિશાન તાકીને તે બંનેને ઘાયલ કરે છે. તેમાંનું એક મૃગ કહે છે કે હે રાજન, હું કિંદમ નામનો ઋષિ છું. મને મનુષ્ય સ્વરૂપમાં આ કાર્ય કરતા લજ્જા આવતી હતી, તેથી મેં આ રૂપ ધારણ કર્યું હતું. પરંતુ તમે તો કોઈ ક્રૂર વ્યક્તિ પણ ના કરે તેવું પાપ કર્યું છે. તેથી હું તમને શ્રાપ આપું છું કે તમે જ્યારે પણ પોતાની પત્ની સાથે શારીરિક સુખ ભોગવતા હશો તે ક્ષણે તમારી મૃત્યુ થઈ જશે. આટલું કહીને મુનિવર પોતાના પ્રાણ ત્યજી દે છે. આ દરેક વાત સાંભળીને પાંડુને પશ્ચાતાપ થાય છે કે મારા જેવા શીલ વ્યક્તિ આવું કાર્ય કર્યું, આ મને શોભતું નથી, માટે હું હવે સંન્યાસી બનીશ. ન હું જીવવાની ચેષ્ટા કરીશ કે ન હું મરવાની. આ દરેક વાત તેઓ કુંતી અને માદ્રીને જણાવીને તે બંનેને હસ્તિનાપુર પરત ફરવાનું કહે છે. ત્યારે તેમની બંને પત્નીઓ કહે છે કે મહારાજ, અમે તમારી સાથે સંન્યાસી જીવન જીવીશું. અમે પોતાના દરેક સુખ અને ભોગ ત્યજીને તમારી સાથે ધર્મપરાયણ જીવન જીવીશું, પરંતુ તમારાથી દૂર નહીં રહી શકીએ. આ વાતને સાંભળીને પાંડુ પોતાના તેમજ કુંતી અને માદ્રીના દરેક આભૂષણો હસ્તિનાપુર પરત મોકલાવે છે સેવકો સાથે અને પોતે સંન્યાસી જીવન બનીને તપસ્યા કરે છે. હવે પ્રશ્ન અહીં એ છે કે આવો શ્રાપ મેળવ્યા પછી પણ પાંડુ એ પાંચ પાંડવોના પિતા બન્યા કઈ રીતે? તે જાણીશું આગળના વિડીયોમાં. રાધે રાધે.